અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ તેર, ગતિ અને સમય. વિદ્યાર્થીનીઓ, આપણે છઠ્ઠા ધોરણમાં જુદા જુદા પ્રકારની ગતિ વિશે શીખ્યા હતા. તમે શીખી ગયા છો કે સુરેખ પથ પર કોઈ કેટલીક ગતિ સુરેખ પથ પર હોય, તેમજ વર્તુળાકાર અથવા આવર્તનીય પણ હોઈ શકે. શું તમને આ ત્રણેય પ્રકારની ગતિ યાદ છે? પહેલાં આપણે આ પ્રકરણમાં કયા મુદ્દા વિશે આજે અભ્યાસ કરીશું એ જોઈએ. એમાં ધીમી કે ઝડપી, ઝડપ, અનિયમિત ગતિ અને નિયમિત ગતિ, આટલા મુદ્દાઓની આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો પહેલાં આપણે કેટલાક સામાન્ય ઉદાહરણો જોઈએ, તે દરેક કિસ્સામાં ગતિના પ્રકાર ઓળખીએ. તો ચાલો આપણે જોઈએ. અહીંયા તમને ગતિના કેટલાક ઉદાહરણો આપ્યા છે. દાખલા તરીકે અહીંયા આપ્યું છે કે માર્ચ કરતા લશ્કરના જવાનો, તો એ કયા ગતિનો પ્રકાર છે? તો આ સુરેખ પથ પર ચાલે છે, એટલે કે સુરેખ પથ છે, બરાબર, ગતિનો પ્રકાર. બીજું છે સીધા રસ્તા પર ગતિ કરતું બળદગાડું. સીધા રસ્તા પર એટલે શું આવશે? સુરેખ પથ પર. તમને યાદ આવી ગયું હશે. દોડતા ખેલાડીના હાથ, દોડતા ખેલાડીના હાથ કયા પ્રકારની ગતિ કરે? તો આવર્તનીય ગતિ કરે છે, બરાબર. એવી જ રીતે ગતિમાં રહેલી સાયકલના પેડલ, સાયકલના પેડલ કઈ કયા પ્રકારની ગતિ કરે છે, કયા ગતિનો પ્રકાર છે? તો વર્તુળાકાર ગતિનો પ્રકાર છે. સૂર્યની આસપાસ પૃથ્વીની ગતિ કઈ ગતિ છે? વર્તુળાકાર, ગોળ ફરે છે, બરાબર, એટલે કઈ ગતિ આવશે? વર્તુળાકાર. હિંચકાની ગતિ તો કઈ આવશે? આવર્ત ગતિ, બરાબર, અથવા તો આવર્તનીય ગતિ. બીજું છે લોલકની ગતિ. લોલક કઈ ગતિ કરશે? આવર્ત ગતિ કરશે, બરાબર. આમ આપણે આ જુદા જુદા પ્રકાર વિશે શીખી ગયા છે, તમે પરિચિત છો, બરાબર. હવે કેટલાક પદાર્થની ગતિ ધીમી હોય છે તો કેટલાક પદાર્થની ગતિ ઝડપી હોય છે. તો આપણે જોઈએ ધીમી કે ઝડપી.
આપણે જાણીએ છીએ કે કેટલાક વાહનો અન્ય વાહનો કરતાં વધુ ઝડપી ગતિ કરતા હોય છે. જો તમે રસ્તામાં જાઓ તો તમે જોતા હશો ગાડીઓ, તો કયું વાહન ઝડપથી ચાલે છે અને કયું વાહન ધીમે ચાલે છે, ધીમી ધીમી ગતિથી ચાલે છે, બરાબર? તો એટલે કે વાહન પણ જુદા જુદા સમયે ઝડપી કે ધીમી ગતિ કરતું હોય છે. જુદા જુદા સમયે ઝડપી કે ધીમી ગતિ કરતું તમે વાહન જોયું હશે. સુરેખ પથ પર ગતિ કરતા દસ વાહનોની યાદી બનાવીને તમારે ધીમી કે ઝડપી ગતિવાળા સમૂહમાં ગોઠવવાના. તમે કેવી રીતે નક્કી કરશો કયું વાહન ધીમી કે ઝડપી ગતિ કરે છે? જો જે વાહનો સુરેખ રસ્તા પર એટલે કે સીધા રસ્તા પર એક જ દિશામાં ગતિ કરતા હોય તો આપણે સહેલાઈથી કહી શકીએ તેઓમાં કયું વાહન બીજા વાહન કરતાં વધુ ઝડપી ગતિ કરે છે, બરાબર? હવે આપણે આ પ્રવૃત્તિ દ્વારા સમજીએ. તમને અહીંયા આકૃતિઓ દેખ આકૃતિમાં દેખાય છે જુદી જુદી ગાડીઓ, બરાબર? રોડ પર તમને અલગ અલગ એક જ દિશામાં ગતિ કરતા અહીંયા કેટલાક વાહનો દેખાય છે, દેખાય છે ને? હવે આ જે વાહનો છે તો તેમાંથી કયું વાહન સૌથી વધુ ઝડપી ઝડપથી ગતિ કરી રહ્યું છે એ આપણે જોઈએ, બરાબર? આ આકૃતિ આપણે જોઈ, તેમાં રોડ પર કોઈ સમય એક જ દિશામાં ગતિ કરતા કેટલાક વાહનો બતાવ્યા છે, બરાબર? હવે આપણે એને સમજવા માટે પ્રવૃત્તિ તેર પોઈન્ટ બે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કયા વાહનની ઝડપ વધારે થઈ ગઈ છે અને કયું વાહન ધીમી ગતિથી ચાલે છે, બરાબર? જો તમે બસ સ્ટેશન ગયા હો કે બસ, તો બસ ગતિ કરવાનો પ્રારંભ કરે ત્યારે તે જ સમય માટે સાયકલને પેડલ મારવાનું શરૂ કરો. પાંચ મિનિટ બાદ બસ વડે કપાયેલા અંતર કરતાં તમારા વડે કપાયેલું અંતર ઘણું ઓછું હોય છે. એટલે તમે શું કહી શકો? બસ તમારી સાયકલ કરતાં ઝડપી ગતિ કરે છે. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે કયું વાહન ઝડપથી ગતિ કરે છે. તમને આ દેખાય છે આ વાહન, બરાબર? આ ઝડપી ગતિ કરી શકે છે. એટલે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કયું વાહન ઝડપથી ગતિ કરી શકીએ છીએ. ચાલો હવે આપણે જોઈએ આગળ ઝડપ. તમે ઝડપ શબ્દથી પણ પરિચિત છો. આપણે જોઈ ગયા કે આપણે જે ઉદાહરણમાં જોયા કે એમાં ઓછા સમયગાળામાં આપેલું અંતર કપાય કે આપેલા સમયગાળા કરતાં વધુ અંતર કપાય તેવો નિર્દેશ હોવાનું લાગે છે, બરાબર?
એકમ સમયગાળામાં બે કે તેથી વધુ વાહનો પૈકી તેમણે કાપેલા અંતરની સરખામણી કરવાથી કયું વાહન ઝડપી ગતિ કરે છે તે શોધી કાઢવું વધુ અનુકૂળતાભર્યું છે. જેમ આપણે જોઈ ગયા કે જુદા જુદા વાહનો જે ગતિ કરે છે તેમાં તેમણે કાપેલા અંતરની સરખામણી કરવાથી શું કરશે, કયું વાહન ઝડપી ગતિ કરે છે તે આપણે શોધી શકીએ. આથી જો એક જ કલાકમાં કે બસ બે બસ વડે કપાયેલા અંતરને આપણે જાણી લઈએ તો તેમાંથી કઈ બસ ધીમી છે તે આપણે કહી શકીએ છીએ. તો આપણે એની વ્યાખ્યા આપી શકીએ કે પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય. પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહી શકાય છે. બરાબર? જ્યારે આપણે કહીએ કે કારની ઝડપ પચાસ કિમી પ્રતિ કલાક છે, તે દર્શાવે છે કે કાર એક કલાકમાં પચાસ કિલોમીટર અંતર કાપશે. જો વિદ્યાર્થીનીઓ, જ્યારે આપણે કહીએ કે કારની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક છે, એટલે કે કાર એક કલાકમાં પચાસ કિલોમીટર અંતર કાપશે. જો કે કાર અચળ ભાગે જ અચળ ઝડપે એક કલાક સુધી ગતિ કરી શકે છે. વાસ્તવમાં તે ધીમેથી ગતિનો પ્રારંભ કરીને ત્યારબાદ ઝડપ પકડે છે. પહેલા એ ધીમે ચાલશે અને પછી શું કરશે? એની ઝડપ પકડશે. તમે જોયું હશે, બરાબર ને? જ્યારે આપણે કહીએ છીએ કે કારની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની છે, ત્યારે આપણે સામાન્ય રીતે એક કલાકના સમયગાળામાં તેને આંતરેલું અંતર ધ્યાનમાં લઈએ છીએ. આપણે એક કલાકનું અંતર જે કાપેલું અંતર છે તે ધ્યાનમાં લઈએ છીએ. એક કલાક દરમિયાન કાર અચળ ઝડપે ગતિ કરે છે કે નહીં તે બાબતની આપણે ચિંતા કરતા નથી. અહીં મળેલી ઝડપની ગણતરી એ વાસ્તવમાં કારની સરેરાશ ઝડપ છે, એટલે કે કુલ ઝડપ કહી શકાય છે. બરાબર? સરેરાશ ઝડપ એટલે કે કુલ ઝડપ આપણે અહીંયા એને કહી શકીએ. હવે આપણે જોઈએ જે સરેરાશ ઝડપ આપણે જોયા કે આપણે સરેરાશ ઝડપને ઝડપ નામની રાશિ તરીકે ઓળખીશું. જે સરેરાશ ઝડપ આવશે એ જ છે ઝડપ નામની રાશિ, બરાબર? આથી આપણા માટે કાપેલું કુલ અંતર અને તે માટે લાગતા સમયનો ગુણોત્તર એ જ ઝડપ તરીકે દર્શાવવું યોગ્ય છે. કુલ જેટલું કાપેલું અંતર છે અને તે માટે લાગતો સમય, એનો ગુણોત્તર કરવાથી આપણને શું મળશે? ઝડપ મળશે. તો ચાલો જોઈએ આપણે એનું સૂત્ર કે ઝડપ એટલે એનું સૂત્ર કે ઝડપ બરાબર, ઝડપ શોધવી હોય તો આપણે આ સૂત્ર દ્વારા ઝડપ શોધી શકીએ છીએ. કાપેલું કુલ અંતર અને છેદમાં તે માટે લાગતો કુલ સમય, બરાબર?
ઝડપનો મૂળભૂત એકમ શું આવશે? મીટર પર સેકન્ડ. એટલે કે મીટર પર સેકન્ડ એટલે મીટર પ્રતિ સેકન્ડ. મીટર માટેની સંજ્ઞા અહીંયા કઈ વાપરી છે? એમ. અને સેકન્ડ માટેની સંજ્ઞા કઈ વાપરી છે? એસ. એટલે મીટર પર સેકન્ડ એમ કહી શકાય છે, બરાબર? એ આ સંજ્ઞા વડે આપણે એને દર્શાવી શકીએ છીએ. રોજબરોજના જીવનમાં લાંબા અંતર સુધી કે લાંબા સમયગાળા દરમિયાન અચળ ઝડપે ગતિ કરતા પદાર્થો આપણને ભાગ્યે જ જોવા મળે છે, બરાબર? તો આપણે આ સમજીએ કે નિયમિત ગતિ કોને કહેવાય? કે સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહે છે. એટલે કે સરખા રસ્તા પર એના પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહેવાય છે. સમજ પડી? એવી જ રીતે અનિયમિત ગતિ કોને કહે છે? જો સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહેવી, એટલે કે એની ઝડપ બદલાય, એની ઝડપ બદલાતી રહે, તો તેવી ગતિને અનિયમિત ગતિ કહે છે. ફરીથી જોઈએ, જો સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહે તો તેવી ગતિને અનિયમિત ગતિ કહેવાય, બરાબર? ચલો વિદ્યાર્થીનીઓ, તમને આટલી સમજ તો પડી જ ગઈ હશે. આના પછીની ચર્ચા આપણે આગલા તાસમાં કરીશું. Thank you.